અમદાવાદના ખોખરામાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાના કેસની તપાસમાં સ્કૂલના આચાર્ય અને સ્ટાફની ગંભીર બેદરકારી સામે આવતા આખરે ક્રાઇમ બ્રાન્ચે સ્કૂલના આચાર્ય, સિક્યુરિટી ગાર્ડ અને એડમિનિસ્ટ્રેશન સ્ટાફ વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં સામે આવ્યું કે સ્કૂલની બહાર આરોપી વિદ્યાર્થીએ પેટમાં બોક્સ કટરના ઘા મારતા મૃતક વિદ્યાર્થી લોહી નીકળતી હાલતમાં પેટને રૂમાલથી કવર કરી અને ચાલતો ચાલતો સ્કૂલની પાળી પર બેસી ગયો હતો. આ સમયે સિક્યુરિટી ગાર્ડથી માંડી અન્ય સ્ટાફને જાણ કરી હોવા છતાંય તેને હોસ્પિટલ લઈ જઈ લઈ જવાની કે પોલીસને જાણ કરવાની તસદી સુધા લેવાઈ નહોતી. લગભગ આડત્રીસ મિનિટ સુધી વિદ્યાર્થી સ્કૂલ કેમ્પસની પાળી પાસે બેસી રહ્યો અને સ્કૂલનો સ્ટાફ મદદ માટે ફરક્યો પણ નહોતું તેવું સામે આવ્યું છે. વિદ્યાર્થી પર હુમલાની ઘટના બપોરે સાડા બાર વાગ્યાથી પોણા એક વાગ્યાની વચ્ચે બની હતી. વિદ્યાર્થી સ્કૂલથી છૂટી અને માતા તેને તેડવા આવતા સ્કૂલની બહાર રસ્તા પાસે તેની રાહ જોતો હતો, ત્યારે જ આરોપી વિદ્યાર્થી આવ્યો હતો અને તેને જૂની અદાવતનો બદલો લેવા પેટમાં બોક્સ કટરથી હુમલો કર્યો હતો અને ત્યારબાદ નાસી છૂટ્યો હતો. હુમલા બાદ મૃતક વિદ્યાર્થી ચાલતો ચાલતો સ્કૂલના ત્રીજા દરવાજાથી સ્કૂલ કેમ્પસમાં આવીને પાળી પર બેઠો હતો. આ અંગે સ્કૂલના સિક્યુરિટી ગાર્ડને જાણ હતી, સ્ટાફના કેટલાક લોકો પણ તેનાથી વાકેફ હતા, પરંતુ સંચાલક જી એમ્યુએન, પ્રિન્સિપાલ મયુરિકા અને અન્ય સ્ટાફે એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવવાની કે નયનને સારવાર માટે લઈ જવાની તસદી સુધા ન લીધી. આ તરફ વિદ્યાર્થીને સમયસર મદદ કર્યાનું સતત સ્કૂલનો સ્ટાફ અને એડમિનિસ્ટ્રેશન દાવો કરી રહ્યું છે, પરંતુ ફરિયાદની આ દાવાની પોલ ખુલી ગઈ છે. ફરિયાદ બાદ આવનારા દિવસોમાં હવે સ્કૂલના સંચાલક, પ્રિન્સિપાલ સહિતની ધરપકડ થશે.